આજના વિડીયોમાં બાળકો આપણે પર્યાવરણમાં ચૌદમો પાઠ છે જ્યારે ધરતી ધ્રુજી ઉઠી, તેનું જે નવી સ્વાધ્યાય પોથીમાં જે સ્વાધ્યાય કાર્ય આપેલું છે તેના વિશે શીખવાના છીએ. તેમાં પહેલો પ્રશ્ન છે, પ્રકરણના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, ધરતીકંપ આવે ત્યારે આપણી આજુબાજુ શું પરિસ્થિતિ હોય છે? તો તેનો જવાબ છે, ધરતીકંપ આવે ત્યારે આજુબાજુ ભાગદોડ હોય છે અને લોકોની બૂમાબૂમના અવાજો આવતા હોય છે. બીજો પ્રશ્ન છે, ધરતીકંપ બાદ મકાનોનું શું થયું હતું? તો કે ધરતીકંપ બાદ કાચા મકાનો ધરાશયી થઈ ગયા હતા અને પાકા મકાનોમાં તિરાડો થઈ ગઈ હતી. આગળ ત્રીજો પ્રશ્ન છે, ધરતીકંપ આવ્યાના થોડા દિવસો પછી કોણ કોણ મદદે આવ્યા હતા? ધરતીકંપના થોડા દિવસો પછી બીજા શહેરના લોકો, વિવિધ સંસ્થાઓ, ડૉક્ટરો, સરકારી અધિકારીઓ વગેરે મદદે આવ્યા હતા. ચોથો પ્રશ્ન છે, ધરતીકંપ બાદ ભોજન માટે શું વ્યવસ્થા કરવામાં આવે છે? તો કે ધરતીકંપ બાદ એક સલામત સ્થળે બધા લોકો માટે સાર્વજનિક જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે. પાંચમો પ્રશ્ન છે, ધરતીકંપ બાદ લોકોનું પુનર્વસન કેવી રીતે કરવામાં આવે છે? તો કે ધરતીકંપ બાદ એન્જિનિયરો દ્વારા ભૂકંપમાં ટકી શકે તેવા મકાનોની ડિઝાઇન તૈયાર કરવામાં આવે છે અને તે ડિઝાઇનના આધારે ગામ લોકો છે એ સાથે મળીને ગામનું પુનર્વસન કરે છે. તો પ્રશ્ન છે, ધરતીકંપ બાદ ગામમાં કેવી કેવી મદદ આવી હતી? તો ધરતીકંપ બાદ ગામમાં કપડાં, દવા, તંબુ, ભોજન વગેરે જેવી મદદ આવી હતી. આગળ બીજો પ્રશ્ન છે, નીચેના ઘર બનાવવા માટે વપરાયેલી વસ્તુઓની યાદી બનાવો. તો અહીંયા ઝૂંપડું અને પાકું મકાન, તો એ બે મકાન બનાવવા માટે કઈ કઈ વસ્તુઓની જરૂર પડે તેના વિશેની આપણે અહીંયા નોંધ કરવાની છે. તો એ નોંધ છે અહીંયા કે ઝૂંપડું બનાવવા માટે માટી, પથ્થર, લાકડા, ઘાસ, નળિયા વગેરેની જરૂર પડે છે. જ્યારે પાકું મકાન બનાવવા માટે શેની જરૂર પડે? રેતી, સિમેન્ટ, ઈંટો, કાંકરી, લોખંડ, આ બધી વસ્તુઓની જરૂર છે એ પાકું મકાન બનાવવા માટે પડે. આગળનો પ્રશ્ન છે કે અહીંયા એક ઉદાહરણ આપેલું છે, પૂર આવે ત્યારે શું કરવું જોઈએ? તો કે ઊંચાઈવાળી જગ્યાએ જતા રહેવું, ટોર્ચ તેમજ જરૂરી સામાન સાથે લઈ લેવો, રેડિયો અને ટીવી પર સમાચાર સાંભળતા અને જોતા રહેવું. તો પૂર આવે ત્યારે આપણે આવું કરવું જોઈએ. તો અહીંયા બીજી બે આપત્તિઓના નામ લખેલા છે અને એ આપત્તિ આવે ત્યારે આપણે શું કરવું જોઈએ તે આપણે નોંધવાનું છે. તો પેલું છે ભૂકંપ આવે ત્યારે, તો ભૂકંપ આવે ત્યારે આપણે શું કરવું જોઈએ? તો કે ઘરમાંથી બહાર નીકળી ખુલ્લા મેદાનમાં જતા રહેવું જોઈએ. બીજું છે આગ લાગે ત્યારે, કે આગ લાગી હોય તો શું કરવું જોઈએ? તો કે આગ લાગી હોય એમાં આપણે ફસાઈ ગયા હોય તો ગમે એમ કરીને રસ્તો શોધી બહાર નીકળી જવું અને ફાયર બ્રિગેડને જાણ કરવી જોઈએ. આગળ પ્રશ્ન ચાર છે, પ્રકરણના આધારે પ્રશ્નોના જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, પ્લાસ્ટિકના તંબુમાં રહેવાથી શું શું મુશ્કેલી પડે છે? જો ભૂકંપ આવે પછી મકાનો બધા ધરાશયી થઈ જાય તો એમને રહેવા માટે પ્લાસ્ટિકના તંબુની વ્યવસ્થા કરવામાં આવે છે. હવે એ તંબુની અંદર રહેવાનું હોય એમાં કઈ કઈ મુશ્કેલીઓ પડે? તો કે પ્લાસ્ટિકના તંબુમાં રહેવાથી શિયાળામાં ખૂબ જ ઠંડી લાગે છે તથા તેમાં કોઈ પણ પ્રકારની પ્રાથમિક સુવિધા પણ હોતી નથી, તેથી ખૂબ જ મુશ્કેલી રહેવાની અંદર પડે છે. બીજું છે, વૈજ્ઞાનિકો શું શોધવા માટે આવ્યા હતા? કે વૈજ્ઞાનિકો હવે પછી કયા વિસ્તારમાં ભૂકંપ આવવાની શક્યતા વધારે છે તે શોધવા માટે આવ્યા હતા. બીજો પ્રશ્ન છે, ગુજરાતમાં ધરતીકંપ ક્યારે આવ્યો હતો? કે ગુજરાતમાં છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકના દિવસે ભૂકંપ આવ્યો હતો. ચોથો પ્રશ્ન છે, ધરતીકંપ બાદ લોકોને શું શું મુશ્કેલીઓ પડે છે? કે ધરતીકંપ બાદ ઘર ધરાશયી થવાથી રહેવાની, જમવાની અને ઈજા થઈ હોય તો દવા ન મળવા જેવી મુશ્કેલીઓ પડે છે. આગળ પાંચમો પ્રશ્ન છે, વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો એમાં પહેલું છે, મકાન બનાવવા માટે સરપંચની મંજૂરી લેવી જોઈએ, તે વિધાન ખોટું છે. બીજું છે, ધરતીકંપ કુદરતી આપદા છે, તો આ એ સાચું છે. ત્રીજું છે, ડોક્ટરો ધરતીકંપ વિશે જાણકારી મેળવતા હોય છે, તે ખોટું વિધાન છે. ડોક્ટરો છે ધરતીકંપ વિશે જાણકારી ન મેળવે. ચોથું છે, આપત્તિના સમયે આપણે એકબીજાને મદદ કરવી જોઈએ, તો કે એ સાચું વિધાન છે. મુશ્કેલીના સમયમાં આપણે એકબીજાને મદદ કરવી જોઈએ. પાંચમું છે, ધરતીકંપથી બચવા માટે ઘરમાં રહેવું જોઈએ, તો એ ખોટું છે. ધરતીકંપથી બચવા માટે ઘરમાં ન રહેવું જોઈએ, પણ ખુલ્લા મેદાન જતા રહેવું જોઈએ. છઠ્ઠો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલું છે, ધરતીકંપ સિવાય અન્ય કઈ કઈ આપત્તિમાં લોકો સામૂહિક રીતે મુશ્કેલી પડે છે? એમાં છે ધરતીકંપ સિવાય પૂર, વાવાઝોડું, આગ વગેરે જેવી આપત્તિમાં લોકોને સામૂહિક મુશ્કેલી પડે છે. બીજો પ્રશ્ન છે, વરસાદ આવે તે સમયે તમારા મનમાં કેવા વિચાર આવે છે? વધારે વરસાદ આવે ત્યારે તમારા મનમાં કેવા વિચાર આવે છે? તો કે તમારા મનમાં જેવા વિચાર આવતા હોય એ વિચારો તમારે અહીંયા નોંધવાના છે. મેં અહીંયા જવાબ લખ્યો છે કે વધારે વરસાદ આવે ત્યારે પૂર આવી જવાના વિચારો આવે છે. ત્રીજું છે, તમારા મિત્રોમાંથી કોઈ તકલીફમાં આવ્યું હોય ત્યારે તમે શું કર્યું હતું એનો આપણે નોંધ કરવાની છે કે તમારા કોઈ મિત્ર હોય એને કોઈ મુશ્કેલી આવી હોય એના ઘરે, તો તમે એને શું મદદ કરી હતી?
તો તમે જે મદદ કરી હોય એ અહીંયા નોંધવાની છે. મેં અહીંયા જવાબ લખ્યો છે, ખૂબ વરસાદ પડવાથી મિત્રના ઘરે પાણી ભરાઈ જવાથી તેને મારા ઘરે રહેવાની વ્યવસ્થા કરી આપી હતી. તો એ મેં નોંધ્યું છે, તમારે તમે જે મદદ કરી હોય એ નોંધવાનું છે. ચોથો પ્રશ્ન છે, ધરતીકંપ પછી તમે લોકોને શું શું મદદ કરી શકો? તો કે ધરતીકંપ પછી અમે લોકોને ખાવાનું આપી શકીએ અને ઈજા થઈ હોય તેમને પ્રાથમિક સારવાર આપી શકીએ. પાંચમો પ્રશ્ન છે, ધરતીકંપમાં ફસાયેલા લોકોની મદદ માટે કયા કયા સાધનો ઉપયોગી બની શકે? જો ધરતીકંપ આવ્યા પછી મકાન ધરાશયી થયા હોય તો એની અંદર ફસાઈ ગયા હોય એવા લોકોને બચાવવા માટે ધરતીકંપમાં ફસાયેલા લોકોની મદદ માટે હંમેશા મોટા સાધનો જેવા કે જેસીબી છે, ક્રેન છે વગેરે જેવા સાધનો છે એ ઉપયોગી બને છે. તો આવી રીતે આ પાઠનું સ્વાધ્યાય છે એ આપણે લખવાનું હતું.